જે ઠંડક છે જે ઝાડની એ જ અમને મજા છે, એ બાકી જે બીજું કંઈ છે નહીં, બાકી જે માતાજીના હાથની.
સ્વાગત છે તમારું Svaman બ્લોગમાં. સ્વમાનનો સૌથી પહેલો બ્લોગ છે. રાજકોટ અમે આવ્યા હતા, રાજકોટનું કામ પતી ગયું છે. વિઝ્યુઅલ્સ થોડા બતાવી દઈએ કે શું શું કામ કર્યું. અને હવે નીકળ્યા છે જામનગર તરફ અને અમારો આખો સ્ટુડિયો અમારી સાથે જ છે ને અમારી નાનકડી ગાડીમાં, અમારા ગરીબ રથમાં. અને બસ આ મિત્રો તુષારભાઈ, દેવલ આગળ બેઠા છે અને ભયંકર થાકેલા છે, Svaman માટે નીકળી પડ્યા છે. તો મળીએ હવે. તુષારભાઈ, કેવો થાક કેવો છે?
થાક તો ખૂબ છે, કારણ કે હવે ઉજાગરા જ ખેંચવાના થાય છે અને હજી ચાર પાંચ દિવસ ખેંચવાના છે.
હમ હમ
પણ જામનગર દ્વારકા રૂટ આખો પૂરો થઈ જાય ત્યાં સુધી સહન કરવાનું છે, તો તૈયારી કરી
હમ કેવી કેવી સ્ટોરીઓ કરવાની?
જે કોઈ ન કરે એવી.
કોઈ ના કરે એવી. દેવલભાઈ, કેમનું છે?
બસ જો નીકળ્યા.
તો ઘૂઘરા અને દહીંવડા ખાવા ધ્રોલ ઉભા છે, ફાઇનલી ઉભા રાખ્યા.
ફાઇનલી સાગરના પેટનો ખાડો પૂરવાનું કામ અમે ચાલુ કરવા જઈ રહ્યા છીએ.
ખાડો મારા પેટનો પૂરવાનો હતો ને તમે બધા શું કરવા ઠોકા ઠોક કરો છો?
તો સરસ, તમને બી અમે ભૂલ લઈએ.
નહીં તો જામનગર પહોંચી ગયા છે સ્ટોરી કરવા અને આગળ વધી રહ્યા છે લોકેશન પર. ઉપરમાં છે આ કાકાની સ્ટોરી કરી રહ્યા હતા, શૂટિંગ પત્યું. કાકા, શું કહેશો, કેવું રહ્યું શૂટિંગ?
શૂટિંગ તો બહુ સારું.
સારું છે.
હા, અરે આ તો ટોપ દેખાય.
શૂટિંગ કરવામાં કેવી મહેનત કરવી પડી?
અરે શૂટિંગ કરવામાં મહેનત નામી કરી મેં બોયલો પાણી બે વાર તો પીધું મારા વાલા, તોય મારા બાબા જવાબ ના દે સરકાર. એ ઘરે ખરેડ્યું પડે આ ભૂખ.
આ બધા ક્યારના મજા લે છે કાકાની. અને શું કહેતા હતા કે આપણે ઠંડક વિશે, આ બધી ઝાડની ઠંડક વિશે શું કીધું કાકા?
આ ઠંડક છે ને આ ઝાડની, જે ઠંડક છે જે ઝાડની એ જ અમને મજા છે, એ બાકી જે બીજું કંઈ છે નહીં, બાકી જે માતાજીના હાથની.
આ ભાઈ ને બહુ હસવું આવે. હે, શું કાકા કાકા જોડે હજુ બીજું શું કરાવવાનું હતું વિઝ્યુઅલમાં?
વાહિદા હવે કાકા બધું અમારા જોડે કરાવીએ, તમે જાઓ.
હમ
વાહિદા કરાવવા થાય.
વાયદા કરાવવાના.
પોદરા.
પડે ને તો રૂપારો ભારી લાગે.
શું કહેતો તુષારભાઈ?
બસ કાંઈ નહીં, આ જમીન માપણીની પીડાની વચ્ચે આ હળવાશની વાતો કરી રહ્યા હતા કાકા સાથે, અને આશા રાખીએ કે આ સરકાર બીજા લોકોની પીડા પણ સમજે વિધાનસભાના એસી ચેમ્બરમાં બેસીને, જેથી આ ઠંડક જે ઝાડની નીચે બેઠા બેઠા કાકા લે છે અને કીધું કે બાકી બધું જે માતાજી છે એના સિવાય પણ એ મજા પોતાના જીવનમાં કરી શકે.
હમ એટલે જીવનમાં સૌથી જે ખરાબ પરિસ્થિતિ હોય ને એમાં જ આવું હાસ્ય નીકળતું હોય, અને ખેડૂત જ આ આટલી બધી પીડા હોવા છતાં આટલું હસી શકે એવું આપણને સમજાયું.
સાચી વાત.
બાકી આપણને આપણી પીડાઓ શહેરમાં બેઠા બેઠા તો બહુ બધી લાગતી હોય છે, પણ આજે એમ એવું ખબર પડે કે આટલી બધી પીડા હોવા છતાં ખેડૂત હસતો તો રહી શકે.
હમ સાચી વાત.
કાકાએ સરસ ચા પીવડાવી, હા બાબા બતાયા, કેરીઓ ખાવાનું કીધું, પણ અત્યારે જગ્યા નહીં, કીધું દૂધ પાક ખાઈને જાઓ. પણ ભાઈ હજુ આપણે આગળ જવાનું છે,
ભેંસને ભૂકો અત્યારથી નાખી દીધો એટલે રાતે દોવામાં વ્યવસ્થિત વાંધો ન આવે.
નહીં આવે કાકા દૂધ પાક. એ કેવો દૂધ પાક ખવડાવો કાકા?
દૂધ પર ચોખા દૂધનો એટલા કે ચોખા ખાલી નાખવાના અંદર, બાકી દૂધ જ.
હા,
પછી શું થાય દૂધ પાક ખાય એટલે?
દૂધ પર ખાઈને નીંદર ન ઉડે તમારે સવાર સુધી સૂતું જ રહેવાનું. તમારે જવું જઈ ના રાતના બાર વાગે તમારે જવું ના જાય, નીંદર જ આવે, નીંદર જ આવે.
બીજી પીડા રહી નહીં, બીજી પીડા કરવા ના આવે, નીંદર આવે.
તો હવે જઈએ આગળ બીજા ગામમાં, બીજા ખેડૂતની વાત સાંભળવા. અસુવિધા કે લીએ ખેદ હે, આવું એટલા માટે કહેવું પડે છે કારણ કે જે આ બ્લોગ બનાવતા હતા અને જે સ્ટોરી કરવા ગયા હતા, આગળની સ્ટોરીઝના જે વિઝ્યુઅલ હતા એ બધા ડિલીટ થઈ ગયા હતા. અને પહેલા જે વિડીયો અમે કર્યા એમાં તમને જણાવ્યું પણ કે એના કેટલાક જે શું કહેવાય કે વિઝ્યુઅલ્સ અમારી જોડે પડ્યા હતા એ તમને બતાવી રહ્યા છે અમે. તો બસ એ જોઈ લો અને એના પરથી અંદાજ આવશે કે શું સ્ટોરી કરવા જઈ રહ્યા છે.
હા.
લોડ પડે હો. બેટ દ્વારકાના ફક્ત આ દ્રશ્યો અમે તમને બતાવી શકીશું, કારણ કે બીજા જે અમારી જોડે જે વિઝ્યુઅલ્સ હતા એ ડિલીટ કરાવી દેવામાં આવ્યા હતા, જેમ તમે જોયું. તો ખાલી આ વિઝ્યુઅલ અને આ ફોટોગ્રાફ્સ માત્ર છે. મળતા રહીશું Svamanના બીજા બ્લોગમાં. આ જ રીતે અમે અલગ અલગ પ્રકારના બ્લોગ બનાવતા રહીશું અને તમને બિહાઇન્ડ the scene જે પણ કંઈ વસ્તુ અમે કરીએ છીએ એ પણ તમને બતાવતા રહીશું. તો જોડાયેલા રહેજો આ રીતે જ Svaman vlogsમાં. જો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.